નમસ્કાર, હું મૌલિક નમશી. આજના પોડકાસ્ટમાં એક સરસ મજાની વાત કરવાની છે. આજે જ્યારે દવાઓ મોંઘી થઈ ગઈ છે, હોસ્પિટલો મોંઘી થઈ ગઈ છે અને લોકોના માટે એક સૌથી મોટી સમસ્યા છે કે આ મોંઘી સારવાર પોસાતી નથી, ત્યારે શું કરવું? ગુજરાતમાં ડાંગ આવેલું છે. તમે સાપુતારા ફરવા ગયા છો. સાપુતારા નજીક જ આહવા છે અને ત્યાં વૈદુ ભગત એટલે પરંપરાગત પદ્ધતિથી એ લોકો સારવાર કરે છે. ડાંગમાં પુષ્કળ જડીબુટ્ટીઓ છે. ડાંગના જંગલમાં એ જડીબુટ્ટીઓ તોડી લાવી અને એ લોકો સરસ રીતે સારવાર કરે છે. ખૂબ સસ્તા ભાવે સો કે દોઢસો રૂપિયા ફી લઈ એ લોકો દવા આપે છે, જડીબુટ્ટીઓ આપે છે અને એ સરસ રીતે લોકોને સાજા કરે છે. એલોપેથીની સારવારમાં કોઈને ફાયદો થયો ના હોય, જેણે આશા છોડી દીધી હોય, એ લોકો અહીંયા આવે છે. આ અત્યારે હું આહવામાં છું અને મા તુલજા ભવાની જાનુદાદા હતા સો વર્ષ જીવ્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ જાનુદાદાનું સન્માન પણ કરેલું. હવે એમના દીકરા સજીવભાઈ છે, એ હવે આ પરંપરાગત રીતે સારવાર કરે છે. આપણે એને મળીએ. હવે એ તમે પેશન્ટ્સ પણ આખા ગુજરાતમાંથી આવેલા છે અને એ લોકો અહીંયા સારવાર માટે લાઈનમાં બેઠા છે. આપણે હવે એનાથી ભગત છે એને મળીએ. સૈજુબેન હતા?
હા સાહેબ.
સયાજીભાઈ નમસ્કાર, હું મૌલિક મુનશી. આ સયાજીભાઈ, આપ કહેશો કે આપ જાનુ દાદાના પુત્ર બરાબર છે અને અત્યારે વૈદુ ભગત તરીકે તમે એ લોકોને સારવાર આપો છો, કેવી સારવાર આપો છો?
સાહેબ, આ અમારા દાદા કહેવાય, પછી બાપુજી કહેવાય. હમણાં ત્રણ પેઢીથી આ દવાનું જાણતા છે. મારા બાપુ બી જાનુ દાદા વેદ હતા, એમના હાથે નાનપણથી અમને આ વસ્તુની એ લોકોએ જાણકારી આપી. તે હિસાબે જે એ લોકોએ જે અમને દવા બતાવી તેના હિસાબે હમણાં કોઈ પણ રોગની અમે દવા સારવાર કરતા છે.
અચ્છા, તમે આ જે પરંપરાગત પદ્ધતિથી સારવાર કરો છો, આ જડીબુટ્ટીઓ ક્યાંથી લાવો છો?
જડીબુટ્ટી સાહેબ જંગલમાંથી દાદા, કુદરતી.
હા હા,
ડાંગના જંગલમાં. ડાંગના જંગલ. એને નામ કહેશો કેવી કઈ જડીબુટ્ટીઓ હોય?
એમાં સાહેબ અમુક કંદમૂળ હોય, અમુક પાંદડા હોય અને અમુક ઝાડની છાલ હોય. જેમાં એક રગતોડે કહેવાય સાહેબ, અર્જુન કહેવાય, અમારા ભાષામાં એક ઓળો કહેવાય. તેમ તો ઘણા વનસ્પતિ છે, કંદમૂળના હિસાબે, પાંદડાના હિસાબે, છાલના હિસાબે. જે જે જંગલમાંથી જે જાણકાર હોય એ જ લાવે. એમાં ઘણી જાતની વનસ્પતિ ખરાબ બી હોય અને સારી બી હોય, એ અમારે જાણકારી બાપ દાદાએ આપેલે તે હિસાબે જેટલું બાપ દાદાએ બતાવે એટલું અમે હમણાં દવાની સારવાર કરતા છે. મારી પાસે બધા બહારથી બી આપણા ગુજરાત, આખા ભારતના ખૂણે ખૂણામાંથી પણ એ લોકોની ખબર પડે ત્યારે આવીને સારવાર કરે. અમે સાહેબ આ કિડની કિડનીની દવા કરીએ, કેન્સરના કોઈ ઓપરેશન પછીના રિપોર્ટ રિટર્ન નહીં થાય એની દવા કરીએ, થાઇરોઇડની દવા કરીએ, સુગરની દવા કરીએ, પ્રેશરની દવા કરીએ. પછી આ કોઈ નાના મોટા સાંધાના વાના હોય એને મસાજ કરીએ, કોઈની નસ આમ માલિશથી અમુક છૂટું થઈ જાય એમ.
એ ફાયદો થાય છે
ફાયદો થાય. અમુક નિસંતાન હોય પણ જે અમારા લોકો જે જે ડૉક્ટરથી હારી થાકીને આવે નિસંતાન સ્ટેજમાં હોય અમારી પાસે. જે આપણા અહીંયા બ્લડ કેન્સરના કો ઘણા કેસ અમારે ત્યાં સારવાર થઈ ગયા છે એટલે સારા થઈ જાય. આ કેન્સરમાં સ્ટેજ પર આધાર રાખે. અમુક ઓપરેશન પછીના દર્દીને ઘણું સારું રિઝલ્ટ મળે. ઓપરેશન અમારે પાસે જે પેશન્ટ આવે અમારું લગતા હોય તો અમે એને સારવાર આપે અને ડૉક્ટરને લગતા હોય તો અમે ડૉક્ટર પાસે એને મોકલી દઈએ, ભાઈ આ અમારાથી નહીં. એટલે જે ડૉક્ટરને સારવાર અને એલોપેથી સાથે પણ અમે આ દવાનું બંને સારવાર કરીએ એ બંને મળીને રિઝલ્ટ મળે લોકોનું.
હવે તમે દર મહિને જાઓ જંગલમાં કે અઠવાડિયે જાઓ?
એ સાહેબ જ્યારે જરૂર પડે થોડી ઘણી, અને તાજી જ દવા રાખવી પડે સાહેબ. એક મહિના એક મહિના બહુ બહુ તો ટકે આપવાનું, એનાથી પછી તાજી જ લાવવો પડે. અઠવાડિયામાં પંદર દિવસમાં દવા જેટલી જરૂર પડે લાવીએ એમ.
અને પછી એ બધું તમે જાતે જ
જાતે જાતે ખાને જાતે જ સાથે નર પછી બજારમાં એક બી વસ્તુ હળદર બધું એક બી વસ્તુ બજારમાંથી નથી લાવતા. અહીંયા પેલા જડીબુટીથી જ ઈલાજ કરે.
તમે કેટલા નાના હતા ને જાનુ દાદા સાથે જવાનું શરૂ કર્યું, શીખવાનું શરૂ કર્યું?
સાહેબ દસ અગિયાર દસ અગિયાર વર્ષના હતા ને મને ખ્યાલ બાપુજી જે ઘરે આવતા હતા સાહેબ. પહેલાં તો બાપુજી અહીંયા આમ આહવા આવે કે નાની બેગ પકડી આવતા, ધોતી પહેરતા હતા, ટોકી પહેરતા, એટલે કોઈ બી એને જાનુ ભગત તરીકે જ તે એટલે એને બેગમાં દવા રાખતા, કોઈને જરૂર પડે દાદા દવા આપો એટલે બેગમાંથી કાઢીને થોડી થોડી આપતા. અને હવે જ્યારે બધા લોકો દૂર દૂરથી આવવા માંડ્યા ત્યારે આપણા અહીંયા બાપુજીને સરકાર તરફથી જે એ જે આપણા સંજય પ્રસાદ કલેક્ટર હતા તે સમયે તેને નહીં સ્વીકારને ભાવ ચૌદ વર્ષથી બાળકને હતા કે બાપુજીએ દવાની સારવાર કરી એટલે એમને બી આનંદ લાગ્યો. એ લોકો આવતા હતા દૂર તે ત્યાં ગામડામાં જવાનું એટલે બાપુજી પાસે માહિતી દે કે દાદા તું અહીંયા તો લોકોની સારવાર કર. આ હિસાબે અમનારી એક સરકારી એ જગ્યા આપે છે.
પ્રકાર થઈ ગયા સર કે દાદાનું તો સન્માન નરેન્દ્ર મોદી સાહેબ આપણા પ્રધાનમંત્રીએ પણ કરેલું.
હા, જ્યારે ગુજરાતના આપણા મુખ્ય મુખ્યમંત્રી હતા ત્યારે બાપુજીનું સન્માન અને નરેન્દ્ર મોદી સાહેબના સર્ટિફિકેટ બી આપેલી છે. ને અહીંયા પણ અમારે આરોગ્ય ખાતાના જે પરંપરા દ્વારા પજક અને એના જે પરિપત્ર પ્રમાણપત્ર આપેલા છે. ને આજ સુધી આજ સુધી કોઈ પણ કેટલી દવા કરીએ પણ કોઈ કોઈ પેશન્ટને અમારી પાસે ફરિયાદ નહીં. અને સાહેબ, જો કેન્સરવાળા આવી જાય દર્દી, જેને વધારે થઈ જાય, કીમો લેવાનું હોય કે પછી થનમાં હોય કોઈ બેનને ગા કે એને પછી કહી દે કે ભાઈ, આ તમે દેશી દવા નહીં કરો, પહેલાં ઓપરેશન કરો, પછી દવા લો, પછી એનો પહેલાં જે તેનો સારવાર સારી થઈ જાય, પછી અમે ના પાડી દઈએ કે ભાઈ, તમે ડૉક્ટરનું પહેલાં કરો, પછી અમારી પાસે આવો.
એટલે જ્યાં ડૉક્ટર જરૂર હોય ત્યાં ડૉક્ટર સજેસ્ટ હશે અને જ્યાં ડૉક્ટરની સારવારથી અમુક વાર ફેર ના પડે તો
અમે કરો, અમે કરીએ દવા.
અત્યારે તમે આ બધી જે જડીબુટ્ટીઓ અને બધું બનાવો છો તો એ ઓળખો કઈ રીતે તમે, એનું જ્ઞાન કઈ રીતે કરો?
એ સાહેબ, અમારા જંગલમાં બાપુજી લાવતા હતા, બાપુજી એ વાટતા હતા, કૂટતા હતા, એ અમને બધું જોતા હતા નાનપણથી. એટલે એ પછી અમારા વારસાગત જેવું જ હોય સાહેબ. અને બાપુજી અમારા ગામમાં એક તુળજા ભવાની મંદિર છે, પ્રાચીન મંદિર છે, એની બાપુજીએ સિત્તેર એંસી વર્ષ એની સેવા ગણી, એનો આશીર્વાદ હવે અને અહીંયા બાપુજીનો, એટલે અમે બી હવે એના આશીર્વાદથી આ દવા આપતા છે સાહેબ. દુવા અને દવા બંને. જ્યારે જંગલમાં જવાનું હોય ત્યારે અમુક વનસ્પતિની સાહેબ પ્રાર્થના કરવી પડે કે મારા જો પેશન્ટ થાય, આ દવા એને પેશન્ટને અસર કરવી જોઈએ, એવી રીતે પ્રાર્થના કરી દવા કાઢીએ.
પ્રાર્થના કરો વનસ્પતિ કા સમાવેશ કર. વાહ, સરસ. રોજના કેટલા પેશન્ટો આપ?
એટલે સાહેબ, આમ તો શરીર આવ્યો હોય પેશન્ટ અમારી પાસે પંદર વીસ પેશન્ટ હોય અને એનું દવા પછી અહીંયા આવી જાય, પછી અમુક ત્યાં કરો કોઈ આપની
રેકર્ડ છે બોલશે સાહેબ પ્રમિત છે થોડા
દરેક કેટલા સાજા થયા, સુગર, ડાયાબિટીસ પછી જે રિપોર્ટ આવે ઇંગ્લિશ સી મારા સીટી કેટલા જે મારા બાબા, એક ભાઈનો છોકરો છે, એક મારો છોકરો છે, એ બધું રિપોર્ટ વાંચીને પછી એ હિસાબે દવા કરીએ. અને અત્યારે પણ મારી પાસે રજિસ્ટર આવે છે.
અચ્છા, એ રજિસ્ટર બધી વિધા
બધી ભેટા કોઈ એ પેશન્ટનો નંબર આપી દે.
અત્યાર સુધી કેટલા પેશન્ટો જોયા કે સારવાર કર?
મારા પેશન્ટ દેખો.
દોઢ બે લાખ તો મેં જ જોયા, બાપુજીએ કેટલા જોયા તમે?
દોઢ બે લાખ?
હા, એમ નાના મોટા નાના મોટા. હું એ વાત કહેવાય સાહેબ, સુગરની દવા કરીએ એમાં સુગરનું સવારની સુગર એટલે બપોર પછીની સુગર જે સિત્તેરથી એકસો દસ હોય સવારની, આપણે જમે પછીને એકસો ચાલીસ, પછી એચ વનસી હોય એ પોઈન્ટ આવે. પછી સાહેબ એલોપેથિક પાંચસો, ત્રણસો, ચારસો હોય સુગર, એને અમે એલોપેથિક તાત્કાલિક નથી બંધ કરતા, તો ડૉક્ટરની દવા હાથે ધીરે ધીરે એનું રિઝલ્ટ આવે પછી ગોળીની પાવર ઓછી કરીએ.
એટલે ગોળી આપો છો તમે?
નહીં, અમે પાવડર આપીએ. પાવડર આપો, એમાં ગળો વાપરીએ, અમારે ત્યાં એક કોળો કલમે થા એની છાલ આવે, પછી ભૂમિતા પીવલા એમ. ને અમારી પાસે લેબોરેટરી નથી, કોઈ વ્યસનની શંકા જાય સર, અમારી પાસે એક કડવો પાવડર છે. કોઈને ત્રણસો ચારસો સુગર હોય તેને મોઢામાં આપીએ તેને કડવી નહીં લાગે.
નહીં લાગે?
હા, નહીં લાગે. તુરી બેસ ત્રણ સ્વાદ આવે. આપણે ખાઈએ તો તરત જ
સેકન્ડમાં લાગે કે ભાઈ કડવી છે તે સુગર છે. વાહ! એટલે તમને અલગ અલગ ડાયાબિટીસ, પછી કોઈકને મણકાની સારવાર નહીં, બરાબર ને? કોઈકને ઓબેસિટી એટલે મેદસ્વી પણ,
સ્ત્રીના બધા એના રોગ હોય, સફેદ પાણી હોય, ગર્ભાશયમાં ગરમી હોય, કોઈની સંતાનવાળા બી આવે સાહેબ, સહી.
એ બધાની છે?
હા, બધા.
તમને કેવો સંતોષ થાય છે?
અમને બહુ સારું લાગે સાહેબ. બીજા કામ સેવા, અડધી સેવા થાય. અમુક દર્દી સાહેબ છે કે ગરીબ આવે કે મારી પાસે નથી કંઈ, જા ભાઈ લઈ જાતે, કે ભાઈ મારી પાસે નથી પૈસા, તો બી અમે એને નાની પડે.
કેટલી ફી કેટલી લો તમે પર એક પેશન્ટ?
સાહેબ બસો ત્રણસો જેવું હોય તેવું હોય.
પછી દવા એને કુરિયરથી મોકલવા?
કુરિયરને મોકલી દઈએ અમુક જરૂર દૂર આવે, ભાવનગર, જામનગર, તેવા ભાડું દવા કરતાં પાંચસો રૂપિયા રહી સાહેબ, તે બે હજાર ભાડું ખર્ચે એના કરતાં એને સારું પડે પાંચસો રૂપિયા.
અચ્છા, હા, બરાબર છે. અને આ બધાનો રેકોર્ડ તો તમે રાખો?
રેકોર્ડ છે.
બરાબર છે.
અમુકને સ્ટેજ પર આધાર સાહેબ. અમુક ફર્સ્ટ સ્ટેજનું હોય તો ઘણા આમ કેન્સરના ચાંદા હોય, ફલાણા ગાલમાં થયેલા હોય, તો અમે એને વાત કરી કે ભાઈ તમે ગુટખા, માવા, તંબાકુ બંધ કરો, તો અમે અમુક ફર્સ્ટ સ્ટેજનું હોય તો શરૂઆતમાં મટી મટી ગયેલા છે ઘણા કેસ.
કોઈક વૈદો પણ તમારી સલાહ લેવા કે માર્ગદર્શન માટે આવે ખરા?
આવે ને સાહેબ. અમારે અહીંયા જિલ્લામાં બહુ ભગત માટે છે, બસો બસો જેટલા અમારા રજિસ્ટર છે.
હા હા.
એટલે રજિસ્ટર છે અને બસો જેવા જણા નાના મોટા બધા જ ગામડામાં કામ કરે. જેની જે રજિસ્ટર મંડળી છે એનો પ્રમુખ હું છું હાલમાં પેલા બાબતિયા.
વર્ષે કોઈ સંમેલન?
હા, થાય થાય, વર્ષે સંમેલન થાય. પછી સવારે કેટલા વાગે ત્યાં હાજર હો આરવામાં? સવારે નવ વાગે આવી જાય સાહેબ. કોઈ ખેતી કામ હોય તો થોડું કામ તેમ થાય એમ, પણ તો છતાં બી કોઈ ખોલ ના છે સમાચાર આવી જ છે. જ્યારે ખેતી કરીએ સાહેબ, ગાય છે, બળદ છે, ખેતી કરીએ.
મિત્રો, જ્યારે આહવા જેવા નાનકડી જગ્યાએ, ડાંગના અંતરિયાળ વિસ્તારોમાં જ્યાં ડૉક્ટરની કમી છે, જ્યાં હોસ્પિટલો નથી, ત્યારે આ સૈજુભાઈ જેવા જે વૈદુ ભગત છે એ લોકોની સેવા કરે છે, લોકોને સાજા કરે છે, આશીર્વાદ પણ મેળવે છે. કેટલું જ નહીં, ફક્ત ડાંગમાંથી નહીં, ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી ઘણા બધા લોકો ની સારવાર માટે આવે છે. એલોપેથીથી જે લોકો થાકી ગયા હોય અને કુદરતી સારવાર કરાવવી હોય તે પણ આવે છે અને ખૂબ ટોકન દરે અહીંયા સારવાર કરે છે. આવા ઘણા બધા વૈદુ ભગત છે. સરકાર પણ હવે એમને સહાય કરી રહી છે, સરકાર એમને મકાન આપી રહી છે. અને તમે આ બધું જે જોઈ રહ્યા છો, આ હું તમે જે બતાવી રહ્યો છું કે સન્માનપત્રો એમને મળેલા છે. ડાંગ દરબારમાં જોઈ રહ્યા છો, નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમણે સન્માન કરેલું. આ સર્ટિફિકેટો છે. એટલે એમને બધાને ખૂબ માન પણ એમને મળ્યું છે. અને અહીંયા પેશન્ટોની લાઈનો લાગી જાય છે સવારથી એમની પાસે સારવાર કરાવવા માટે.
ખરેખર આવા વૈદુ ભગતોને વધારે મદદ કરવાની જરૂર છે અને લોકો વધારે આગળ આવે તો ચોક્કસ વધુ લાભ થઈ શકે છે. ડાંગ જિલ્લાના આહવા ખાતેથી સૈજુ ભગત સાથે હું મૌલી મુનશી.